જય નારસિંગાવી.
એટલે અમને ઘર આગળ ગારો ગારો કર્યો ને એમનું જીવન એ ગારો ગારો જ રાખ્યું આખું, સુધર્યા જ નહીં યાર. ઓ ગુરુજી, ગુરુજી, એટલે ગોમનો કૂતરો એ જાગે ને અરે છે આટલા ઊંઘી ગયા હોય, મારા પગ નીચે જમીન હાલી જઈએ અને ઉઠતા નહીં.
હા ગંજેટું,
ગુરુજી, ઓ ગુરુજી,
લે ગંજેટું ઊંઘો, લે ગંજેટું ઊંઘવા દે કે હવારે તારી અગરબત્તી કરો.
ઓ ગુરુજી, ગંજેટું નહીં, ઉઠો.
લે ઊંઘવા દે કે ગંજેટું હવારે નારિયેળ કરી દે હેડજે.
ઓ ગુરુજી ઉઠો, હું ગંજેટું નહીં, હું શું જુઓ. લે શું કરો યાર?
લે આ નિશુ તું,
ઓહો
લે આ આય ભાઈ બે.
ગુરુજી પ્રણામ.
એ નિશુ, મારા આશીર્વાદ તો તારા અંગાત હંમેશા અહીં. તું દુનિયાનો મોટા મોટો ચોર બને.
લેડો તૈયાર થઈ જો તાણ.
તૈયાર થઈ જાઓ. અત્યારે મળતી રહેજે.
ઓહો અડધી રાતે જ ના તાણી યાર.
એ અત્યારે તો જવું હોય.
અત્યારે આપણે કોમે, આપણે શું કોમ? હા
લે આપણા કોમે ચોરી કરવા
હા, ચોરી કરવા.
એ તો કાલ બપોરે બપોરે જઈશું, રવા દે ને યાર અત્યારે.
આપણે યાર રાતના રાજા છીએ.
એવું હોય?
હા, અને એમાં વાતમાં દમ છે અને વસ્તુમાં દમ. હ હા, આ કહું, આ બધો વચ્ચે ના કહેવાય.
ના હોય તો હું હોય? એ વાત તો તારી સાચી છે, પણ એ વસ્તુ હ કેટલાની?
એ વસ્તુ હશે 40-50 હજારની. હ
ઓહો, 40-50 હજારની વસ્તુ હ.
હા,
તો આપણા કપડાનો ને બૂટનો તો ખર્ચો નીકળી જાય ખરો.
આખો મહિનો આપણો નીકળી જશે આરામથી.
તો જવું પડશે.
હા તો તૈયાર થો ફટોફટ, હેડો તાણ.
હા રેડ છે, લાય પેલા નેચમાં શેટર ખુલી જાય.
હા ગાઢું વાલું લો.
લાયો લાયો મારો બંકો કોક નવું લાયો.
ચેલો કનો સતુબાનો.
હા એ વાત તો સાચી હો. તો મહિનો સુધારવાનો આપણો.
હા હેડો તૈયાર થઈ જાઓ ફટોફટ તમે.
લેવડો. હા રેડ છે.
પેર દો શેટર બેટર
મોબાઈલ પકડજે.
લો.
હા, ગુરુ ચેલો કંઈક પ્લાનિંગ કરતા લાગે. પણ એમને ચો ખબર હે કે ભેતને કોણ હોય. અને ફોનમાં એવી વાત એવી કરે ને, પણ મસરાનો અવાજ આવે. બોલો, ફોનની સહેજે વાત ફોનમાં સંભળાતી નહીં. ચોરીની વાત કરતા હતા. અરે આ મોય પાછી 40-50 હજારની ચોરી. અરે અડધી રાત્રે, કાળી રાત્રે અરે આ કોકના વેતર છે. અરે પણ એમને ચો ખબર હે, આ બાબુ ટોપી બધું અભડી ગયો હ. એમની ચોરીની આગળ હું જ ઊભો છું. આવો તમે હવે ગુરુ ચેલા, હું આગળ ઊભો કે નહીં ઊભો? આવો.
ગુરુજી, આપણે હેડે તો છીએ, પણ હવે મને સાચવી સાચવીને જવું પડશે એવું કહું હું.
ચમ તારા ગુરુજી અંગાથી નું કઈ ટેન્શન લે આવી યાર?
હવે આપણા ગામમાં તો પહેલી વાર ચોલ્લો કરવાનો હોય બાર, હા, ચોરીનો.
ચોરી નો ને? હા.
તો હવે સાચવીને જવું પડશે, કારણ કે આપણા ગામમાં જ ચોરી કરવાની છે.
અલે એ <laughs> તારા ગુરુજી અંગાથી અને તું કઈ ટેન્શન લે? આપણે હે ને ટેકનિકથી હેડીશું અને સ્પીચથી જ બોલીશું, ટેન્શન ના લે, હેડ.
એવું ને?
હા.
હા, તો હેડો
ભલે ઓય ઓમા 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 ઓમા, તો ઉપડ્યા તમે?
બોલો, તમારું કોમ અમે ગમે ત્યાં જતા હોય
ચમ મારા હું કોમ એટલે હું આ ગોમનો, મારે તો કેવું પડે ને તમે યાર, તમે ઓળખતો હોય તો.
તે અમે તમને બોલાયા તે તમે અમને બોલાવો.
એટલે તમે ના બોલાવો પણ હું તો તમને બોલાવું ને યાર.
તમે એવું કા બોલાવો મન?
તમે તો ઉપડ્યા તારે અડધી રાતે?
અમે અત્યારમાં હેડવા જઈએ,
ચો અત્યારે હેડવા? ચમ?
વધારે ખાઈ જઈએ હતી.
ઓહો, એક દોઢ ફૂટ્યું હોય અને એક ખેપટ જેવું હોય, તમે શું હેડવા જશો અત્યારે?
એ તો અમે વધારે ખાઈ ગયા હેડવા જઈએ નહીં લે.
હેડવા જઈએ. આ થોડું શરીર ઓછું થાય એટલે
એ શરીર આટલું તો ઓછું હોય બે, એમ કેટલું ઓછું કરશો હજુ?
એ તો અમારે કરવું હોય ને તમારું લેવા દેવા, તમે એવું કાં પૂછો અમોન?
હા તો હું આવું ઘરે.
ના, તમારે અમારા કાં કરાવવું?
ચમ
અમે તો હેડવા જઈએ પણ દોડવું પડશે.
દોડ ના, આપણે દોડશું નહીં યાર, એમને અંગાત આવું કરો તમારા અંગાત.
હા, અમે તો પટ્ટીએ મારવી પડશે.
ના, પટ્ટી આપણે નહીં મારવી યાર.
તો દોડવો તો હેડો, તો જોનતા હુઈ જો ને ત્યાં અડધી રાતે કઈ હેરાન કરો?
ના ભાઈ, તો નહીં આવું. હા પણ કોઈ અભળો, કોઈ આડું
અરે ભાઈ જોન યાર, તમે ત્યાં મગજમારી કર્યા કણ.
અવળું ના કરતા, બીજું કોઈ નહીં.
અલે આ તઈ જોડ કરજો. અરે નિશુ, આવા નવા જો કઈ એમનું વરખતા નહીં ને આપણી પંચાયત કરી કારણ એ ચોકણ હિસકાઈને આવી તો આપણે હોશિયારી આપણી અને બેદરકારી લોકોની, ઈમો ને ઈમો તો આપણે નંબર 1 બનાવીએ.
આવા નવા હેડે આવે, શું કરવાનું તો? હા હા, એ વાત સાચી કરી ગુરુજી તમે હો.
ખબર નહીં ઓલ ગુજરાતમાં ડંકો આપણો, તને ખબર હે ને?
હા, એ વાત સાચી કરી. હા હા,
તો તારું ચલવા કોણ?
તમે બીજું કોણ ચાલવા?
તો તાણ આ કપડા કના પૈસાનો આવી તો ઈ આ ટેન્શન કર લઈ.
ગુરુજીના. ગુરુજી બેઠા એટલે પછી આપણે શું જોવાના આવે?
તો પછી ઠંડી લાગે.
ઠંડી જ લાગે જ છે ને.
<laughs>
અલે અલે, આટલી અંધારી રાતમાં તમે બે જણા છો હેડ્યો?
તો પેલા સોમભાઈના કુવા કણ કથા રાખીએ તે એકન જઈએ.
લે આ તારી, લે ઓને વાય કાલ્યું જબરું કહેવાય. સોમભાઈ કથા?
ઓવા અહીંયા પેલો નવો બોર બનાવ્યો ને તે કથા રાખીએ તે એકન જઈએ.
મને ચમ નહીં કીધું? મારો તો યાર ખાસ મિત્ર.
તો હવે તમને ખબર, તમને ચમ નહીં કીધું તે.
હવે માં પોણી વળી રહ્યો. લેડો, મેં તમારા અંગાત આવ્યો.
એટલે મારી વાત સાંભળો, ઉભા રહો. આમંત્રણ આલે વગર કોઈના અવસરમાં ના જવાય,
એ તો હું તો જઈ યાર, હું તો જઈને એવું કહું કે મને ચમ નહીં આલ્યું વાયક.
સાચી વાત હો, સાચી વાત. પણ ઈકણ તમે ઈકણ વગર આમંત્રણ ઈકણ તમે જઈને બેસ્યો અને કહો તો એ સારું ના લાગે.
કોકનો અવસર બગડે.
હા
હારું, એ વાત સાચી. એટલે નિશુભાઈ, આમંત્રણ તો લગનનું હોય, આ તો ચાલે.
લ્યા તમારી વાત સાચી છે, પણ અત્યારે તમે વગર વાયકે આવશો તો તમારે બે ઓની થઈ જાય.
કેવી વાત તો સાચી હોય ના કેવી. એટલે એ તો ખેતરમાં ભેગા થાય ને તો હું અવારી હોય ને ઠપકો હાલ દોય.
હા, તાજે તાજું કોણ એમાં ફરક પડે, એ વાત સાચી.
સાચી વાત હો. પોલાદ તું તારે આવીને એટલે એમને કહી દે કે મને એકલા ચમ વાયક ના આલ્યું,
હા હેડો તો આ નિશુને ને સતુભા ના આલ્યું યાર, તો મને ચમ ના આલ્યું? કોઈ નહીં યાર રહ્યું.
કે એવું જ પડે ને.
હા હેડો તાન, મળીએ. જય ગુરુ મહારાજ.
હા જય ગુરુ મહારાજ.
ગુરુ મહારાજ. જય ગુરુ મહારાજ.
આવીને આવી ઉભેટો ચોકણ મળી આપણે તો પ્રોગ્રામ ફેલ ના થાય લે યાર.
હા, પણ તમે જબ્બર વાળ્યું ગુરુજી હો.
અલે આપણે વાળવામાં તો બહુ એક્સપર્ટ છીએ તો યાર.
હા, એ તો જોઈ લીધું આજે ગુરુજી.
શું હવે આપણું કેટલો રહ્યું મિશન યાર?
મિશન આવી ગયું, આપણે હવે જવાનું અહીંથી.
પછી જવાનું હોય?
હા, તમે આગળ રહો ને હું પાછળ રહું તમારા.
ઓહો તમે તો ઘડિયાળ ને બળિયાળ હોને ચાલ લાયા.
આ તમારી મહેરબાની.
ઓહો મહેરબાની એમાં વાહ ચેલા વાહ.
હા હા હા, અહીંથી આગળ.
પછી જાઉં
તો હેલાવો બે જણા.
તો અમે પેલા સોમભાઈના કુવાઈ કન જઈએ. તમારું કોમ
સોમભાઈ ના કુવા, સોમભાઈ ના કુવા શું કરવા?
એ કથા તે માં પ્રસાદ બનાવવા જઈએ.
માં પ્રસાદ માં આવડે તમારે?
લે એ અમે બે કંદોયા એ મજબૂત.
એ ઘેર ઘેર બનાવતા જોયા નહીં કદી તમને?
તે ઘરમાં થોડો બનાવવાનો હોય, ઘરમાં મહાપ્રસાદ બનાવવાનો હોય
એટલે તમે બે કદી જોયા નહીં
એટલે ચોથી જોયો, અમે બહાર જ ઓર્ડર કરીએ, ગામમાં કરતા જ નહીં ઓર્ડર હોય કઈ. આ તો પહેલી વાર લીધો જ છે.
તો ગુજરાતના નંબર 1 કંદોયા છીએ રસોઈયા.
એવું છે એમ?
હા,
સોમભાઈ તો કથા મને કીધું તો હ નહીં.
તમાર સંબંધ ના હારું હોય તો ના કઈ.
તમે સોમભાઈ તો મહાપ્રસાદ બનાવો તો જો, પણ હવારે હું ફોન કરી લઈ હું કહે તો ખરો કે હાલે મહાપ્રસાદ બનાવવા આવ્યા હતા કે નહીં.
તમને વિશ્વાસ ના હોય તો હેડો અમાર અંગાત.
મારે તો અત્યારે મોડું થાય, મારે ઘેર જવું અને હવારે તો હું ફોન કરીને કહી દઈએ કે તમારે તો મહાપ્રસાદ બનાવવા આવ્યા હતા કે નહીં.
હા હા, કશો વાંધો નહીં, તે તારે પૂછી લેજો. લે ચેલા આપણો.
હેડો ગુરુજી. ગુરુજી, આપણે તો જેને ગમીએ ને એને જ નમીએ, બાકી કશું જ નહીં.
હા, સાચું સાચું ચેલા, તારી વાત સાચી છે, પણ હવે આપણું મિશન કેટલા રહ્યું ભાઈ?
મિશન આવી ગયું હવે, બહુ આઘું નહીં. હેડો આ સાઈડ.
એવું હે?
હા
હા તો હેડો. અરે નિશુ, અરે તું તો યાર ચેલો બન્યો, પણ કે કેવું અત્યારમાં જોકા શિયાળાના પગના પગ પલળી ગયું મારે.
હા
તું કેટલા રહ્યું આપણી વસ્તુ યાર?
હા, આવી ગયું, વસ્તુ આવી ગયું હવે, બહુ આઘું નહીં ગુરુજી.
એવું હે?
હા, આવી ગયું.
ચો હ
હા, આવી ગયું હવે.
યાર એ કહેતો તો.
હા, જુઓ,
અરે આ વાત તો સાચી હો તારી નિશુલા, વાત તો સાચી હે તારી હો.
એકદમ નવું.
તમારી ચાવી
ચાવી હવે યાર હું ચોહી લાવું?
તો કરશું.
ઓનો એક રસ્તો થાય હવે.
હા
ઓને આપણે દોરીને લઈ જઈએ.
હા,
મારો ભાઈબંધ એ કાલ સવારે આપણે લઈ જઈશું તે લોક ને બધું.
આ ચાવી રહી લાયક આવશે નહીં.
ના હવે યાર, આ તો મારા બાઇકની છે.
તારું બાઈક ચો છે? તું ચો હે વળી બાઈક લાવ્યો? લે આવતું તો હ નહીં. લે લે લે, ચોરી કરવા આવ્યો હે.
લાવ,
આમ પેલી બેંકો બેંકો લૂંટી એટલે પેલું ચેવું કરીએ?
એ તો તૂટી જાય ગુરુજી.
દોરી લેવું પડશે મને.
હા, દોરી લો, હું ધક્કો મારું, તમે ચલાવી લો.
લે યાર. હા, એ હવાર થઈ જાય કોઈ પેલું કરો નહીં.
ચો જ્યાં છે પેલા બે, આજ તો એમને પકડવા પડે. હા, કોણ હાલે?
અરે બાબુ કાકા બોલો.
હા સુનિલભાઈ, તમે ચો જઈને આવ્યા તમે?
ઓહો બોલો. બસ આ બાજુ ઓટો મારવા ગયો તો યાર.
કોઈ ભેગું થયું ખરું રસ્તામાં?
ભેગું કની વાત કરો?
બે જણ જતા હશે, સત્તુભા ને એમનો માણસ
ઓહો, એ બે ભેગા થયા મને આગળ.
થયા ભેગા.
ઓહો ઓહો,
તે શું કહેતા હતા તમને?
મને તો એવું કહેતા હતા કે ખાધેલું પચાવવા જઈએ.
હા,
ઓહો, મેં કીધું અંગાત જવાનું, પણ મને તો ના પાડીએ કે તમારે દોડવું પડશે.
ખાધેલું પચાવા અડધી રાતે જબરું કહેવાય.
ઓહો, અડધી રાતે એવો શી ખબર વધારે ખાઈ ગયા છે
લેવા હું તમને કોક નવું બતાવડો.
એવું.
બતાવડો કોક,
બતાવો પાછા તમે.
એ તમે જોઈને તમને નવાઈ જ લાગશે. <laughs> વિચારો હવે.
તું બતાવો જોઈએ હવે તાણા આપણે.
આ કોણ ભટકોણું લે
એટલે આ સુનિલ, એટલે એક બાબુ કાકા
એટલે પોલાડ
ભત્રીજા?
તમે જ્યાં નહીં પોણી વાળવા?
એટલે હું જ્યો તો આપડે સોણ લેવા કુંડીમાં નાખવા માટે.
એવું
અને તું જઈને પટી ગયું, પાણી વળી ગયું એવું?
હા, મારો પી રહ્યું પી રહ્યું.
કોઈ મળી રસ્તામાં?
રસ્તામાં તો બધું ઝાડ બાળ બધું મળે યાર.
એટલે ઝાડની વાત નહીં કરતા કાકા, માણસ કોઈ મળ્યું?
તો
મોડો કોઈ મળ્યું?
એટલે ઓલે આપણો સતુબાન અને પેલો નિશુ બે જણા મળ્યા હતા યાર.
બે, હા બે મળ્યા.
ઓહો મળ્યા હતા.
એવું કોઈ વાતચીત થઈ?
વાતચીત તો મને કહેતા હતા સોમભાઈ ને કુવો કોક ભજન કઉ કહેતા હતા, ઓ કહેતા હતા લે, હું ભૂલી ગયો.
અમને અલગ કીધું, અમને અલગ કીધું,
ખબર પડતી નહીં કોઈ. હારું તો મને અલગ કીધું, તને અલગ કીધું,
તને અલગ કીધું. બોલો
ચાલ એટલે શું થયું?
મને ખબર નહીં. આ બાબુ કાકુ કોઈ ચોક લઈ જોઈએ, હવે જોઈએ.
લેડો, તને બતાવ ભત્રીજા.
હની
લેડો મુઈ આવું.
સુનિલભાઈ તો મેં કીધું હો.
એ ઓલે આ બાબુ કાકા કથાનું કીધું તું.
હા, એ કથા એમની કઢાઈ દી. હેડો ને, કથા કઢાવી જ છે આજે.
હનુઈ વાત છે બાબુ કાકા.
તમને બતાવું સુનિલભાઈ. લડો
એટલે ભજન મંડળી ચો એલી સોમભાઈ તો મહાપ્રસાદ ખાવા એલી કું,
હવે. હા ભાઈ, તને આજે મહાપ્રસાદ ખાવા લઈ જ જવાનો.
પણ હું તો વગર આમાં ના આવું.
પણ આ ડોહાનું તો મન રાખે ને તું હંગાત આવે ને.
તમે વાત કરશો ને સોમભાઈ?
હા, હું વાત કરી દઉં, પણ ડોહાનું મન રાખે ને તું હંગાત આવજે.
હા હેડો.
અને તમને રસ્તામાં કોઈ મળ્યું
ઓહો, પેલો સતુભાન નિસુળો મળે તો
તે શું કહેતા હતા?
એ મહાપ્રસાદ બનાવવા જઈએ એમ કહેતા સોમભાઈ કુવો.
એના મહાપ્રસાદ બનાવે છે, એ ચાંદના રસોઈયા થઈ ગયા.
એ કઈ અમે રસોઈ આવીએ
વિચારો, તમને શું કીધું, અમાર ભત્રીજાનું કીધું, આ ચીકુબાને શું કીધું, આ કોક
કોક લોચા લાગે કાકા હો.
આ લેડો તો તમને બતાવું હું લોચા આવીએ.
આ મા પરસે આ કાળું લાગે.
એવું છે.
કાકા તમે મને કોઈ સમજાવો તો ખબર પડે યાર.
હા, હું તમને બધાને કહી દઉં.
તમે કહેવા હું માગું કોઈ ખબર પડી ના મને તો.
હા, બધાને વાત એમની તમને જાહેર કરું. હું વાડાથી આવતો હતો, આજે સોણ નંખવાનું હતું કુંડીમાં, એ લેવા
હા હા,
હા હા
હું વાડામાં જ ગયો હતો. અને ત્યો સત્તુભા અને આ જે નિશુક એનો જે ભાગીદાર રહ્યો, આપણા માણસ રહ્યો, બે જણને વાતો કરતા વાપર્યા હતા અને અવાજ ઓછો હતો.
હા હા, એવું એમ?
શું વાત કરતા હતા?
એ રહ્યા ચોરીની વાતો કરતા હતા.
ચોરીની વાત?
હા, ચોરીની વાત.
વાત કરો,
વિચારો હવે, ચોરીની એટલે હવે આપા રસ્તામાં એવું તો શું હશે કે અરે ચોરી કરવા જ્યાં છીએ કોકના,
ચોરીની
ચીકુબા તમે કેટલી વાર થઈ મળે રે
મને તો 10-15 મિનિટ જેવું થયું, વધારે નહીં થયું.
કાકા?
તો નજીક જ હશે યાર.
ફટાફટ પોકીએ આપણે.
જેટલા જલ્દી જઈશું એટલા જલ્દી આપણને એરિયા મળશે.
ના ના, બરોબર
એવું પકડીને ધોઈ નાખી
અને આજ રંગે હાથ, હા રંગે હાથ પકડીશું તો મજા આવશે.
બરોબર.
અને આ શિયાળાને મારવાની મજા આવશે.
ના ના, પકડીએ ચલો. હા તો યાર ઊંધું કરવાની નીકળ્યા તો યાર.
સાચી વાત.
અને ગોમમાં ગોમમાં ચોરી ખોટું પડે.
વિચારો હવે.
લ્યા નિશુ એ ભાઈ.
અરે ગુરુજી.
લ્યા તાર તું મરે.
ગોમમાં ચોલ્લો કરવા ગયા અને થપ્પો વાગી ગયો આપણો આજે.
સતુબા, તમે તો ખાધેલું પચાવા ગયા હતા ને?
લે આ સોમભાઈ કથા ચી ચાલે?
અને તમે તો કોઈક રસોઈ કરવા ગયા હતા નીકળ કથામાં.
આ બધા આ તમને બધાને બનાવી ગયા અરે આ નીકળ્યા હતા ચોરી કરવા, પણ હું ચોરી કરવા ગયા હતા એ હું વિચારમાં પડ્યો હતો, પણ એક્ટિવા જોઈને હવે ખબર પડી કે અમનો ઈરાદો એક્ટિવા ચોરવાનો હતો.
વાત સાચી કાકા તમારી. ઉભરે. ઉભરે ઉભરે.
આ પિયુષભાઈ નું એક્ટિવા રહ્યું ને, તમે રંગે હાથે પકડાઈ ગયા બે જણા.
જબ્બર ઝપટમાં આવ્યો તમે આજ ભાઈ.
ધોઈનંગ લે, ધોઈનંગ મારા.
બંને. ઓ બાબુ કાકા, બાબુ કાકા, ભૂલ થઈ ગઈ અમારી યાર.
હા હા, ભૂલ તમારી, એ ભૂલ અમે.
આ બાજુ, એ આ બાજુ ભાઈ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
કાકા ઉભા રહો. એ બે બે આગળ લાવો પેલા.
હા લાવો.
આમ લાવો. ઉભો રાખ ભાઈ, ઉભો રે. બસ ઉભો રે ભાઈ,
હું એકલો પડતો હતો, આ તઈને હંગાત લઈને જ આવ્યો એટલે વાતની આ ખબર પડી જાય ભાઈ તમે ચોરી કરવા આવ્યા હતા
હું તો રૂમાલ બોધીને જ આવ્યો બાબુ કાકા, આ તો માર ભાઈ.
એવું.
ઉભો રે ભાઈ. ના ધંધા ચાલથી ચાલુ કરે એમ કે છે મને.
હા, એ અમારી ભૂલ થઈ ગઈ, હવે ભૂલ થઈ ગઈ,
હલે
લે ભૂલ થઈ ગઈ, લે.
મારો લે, બોલો.
બાબુ કાકા
ભૂલ થઈ ગઈ. ઓ બાપા, ઓ બાપા, બોલો.
એ બોલો. ઉભો રે પોલાડ, ઉભો રે પેલા, ઉભો રે.
મારા મારા આરામ.
ઓ સુનિલભાઈ, હવે કોઈ યાર વાગી વાગે યાર.
હશે નહીં, હશે નહીં. ઉભો રે, પોલીસ સ્ટેશન હું ફોન કરો પેલા.
ના ના યાર, ના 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 ના, આટલી વાર
ના ના, રવા દો, રવા દો, ના ના ના
તો બરોબર, પણ પેલા એમના હાથ પગ ભાગો આપડે.
સુનિલભાઈ, સુનિલભાઈ, બાબુ કાકા, બાબુ
ના
ના, હાથ પગ
કાકા,
ના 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 ના,
ભાગવા આપણે કાનૂન હાથમાં લેવો જ નહીં.
ના બરોબર, એ
તમે ફોન કરો. બાબુ કાકા, આટલી વાર, હવે છેલ્લી વાર એક મોકો હાલો.
પોલીસ વાળા તો એને કાઢી દે, અરે ચોરીઓ કરતા કરતા રહેશી.
અમે ગોમમાં કોઈ
એટલે પણ આવી ચોરી લે.
વાત સાચી તમારી, પણ આ હા
અલે વાત હોભળો, મારી વાત હોભળો તમે. આટલી વાર અમને બાબુ કાકા તમે આગેવાનો આટલી વાર જવા દો. હવે કદી ગોમમાં ચોરી નહીં કરીએ, બરોબર? ગોમમાં નહીં, ચોય બહારે ચોરી નહીં કરીએ, બસ.
તમે
અલે ચોર તો જુઠ્ઠું બોલો લે.
એ ભાઈ તું શાંતિ રાખ, શાંતિ
ના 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 બોલો, ના બોલો.
તમે આજ સુધી જેટલી ચોરીઓ કરી.
રાખ.
હવે શાંતિ રાખો. હવે
ના ઈસાઈ નામાં પકડવા દો.
હા પકડી રાખજે.
નહીં ના,
હવે છેલ્લી વાર જવા દો સુનિલભાઈ, હવે કદી ચોરી નહીં કરીએ, બરોબર?
પણ તમે શરમ આવી જુઓ,
અને અમે મહેનત કરીશું અને કમાઈને કહીશું, પણ હવે ચોરી નહીં કરીએ, બસ. આટલી વાર જવા દો,
હા, આ છેલ્લી વાર જવા દો ખાલી હવે.
એ ચાલશે મને. મહેનત કરો, બે હાથ પગ આપ્યા ભગવાને, બરોબર?
આટલી વાર જવા દો. હા હા, આટલી વાર જવા દો, બસ.
મહેનત કરીને ખો.
હા એ વાત મને ગમી તમારી કે તમે મહેનત કરવાનું જે વિચારો તો આ ચોરીઓને બધું મૂકી દો.
આ તમે આ
આમાં તમારા પરિવારે પેલો થાય, જેની વસ્તુ ચોરાય એ બાપડો દુખી થાય.
દુખી રહે.
એટલે વિચારો ને આ બધું ધંધા મૂકી દો, ના શોભું આપણે.
ના ના, હવે ચોરી નહીં કરીએ, આટલી વાર જવા દો.
તમે આ પિયુષભાઈ નું એક્ટિવા ચોરીને જ્યાં એને પોણતમાં ચોક હસી ખેતરમાં, હવે તમે ચોરી ચોરી બતાવો અમને તો આપણે એક મૂકી દઈએ, રે ઓધમ ઓધ ના કરે.
બાબુ કાકા, પેલું એ રહ્યું ખોચો રહ્યો ને, ઈ કણ્યો જ.
હા હા હા,
હોભળો.
આ મારો ચેલો છે ને, તને ખબર પડતી નહીં, ગોમમાં લઈ લઈને આવી.
એ ભાઈ ઓમે બે જણા હોભળો, હવે ફરી વાર આવું થવું ના જોવો.
કદી નહીં થાય.
કદી નહીં થાય.
બરોબર બાબુ કાકા?
કાલથી માળિયાથી ટિફિન ઉતાર દે.
બસ.
જો હવે થાય ને તો સીધા
ફરીથી ભાડ્યા તમને તો પછી પોલીસે આવશે અને એના પહેલા અમે હાથ પગ ભાગીશું એ અલગ.
નહીં થાય, નહીં થાય.
ગોમમાં ને ગોમમાં.
આ તો એક ના એક જ થઈ જાય યાર તો.
ના થઈએ પોલાદભાઈ, હવે આટલી વાર જવા દો.
ના ના, એ બોલ્યા
ચોક મજૂરી કરો ને રોટલો ખો.
હા, ચીકુબાની એ વાત હોભળો.
હા, હવે
ચલો, આ એક્ટિવા ને જો હતું તો મૂક્યા વેળો ફટાફટ.
હવે આજ તમને જતા કરીએ.
ના, એ તો આપણે મુકતા આવીએ, એમને જવા દો.
બાબા કહી દો છેલ્લી વાર કે આજ તમને જતા કરીએ, હવે નહીં જતા કરીએ.
હા, ચીકુબા.
હવે જતા કરવાના આપણે.
હવે નહીં, હવે હવે નહીં થાય બસ.
હવે નહીં થાય, હવે નહીં થાય.
હવે ચોરી ના કરતા તમે કીધું.
રસ્તામાં કોઈ બાઈક તો નહીં પડે ને કે ઈથી જતું રે.
હવે ઘેર જતા રહી, ઘેર જતા રહી. તું તો આજ તો બૈડા લાલ થઈ જો ને, આવા શિયાળા તો હવારે ખબર પડો. હવે ને ભાઈ આપણો એક નિયમ બરોબર, જાત મહેનત જિંદાબાદ, બાકી ચોરી બધું બંધ.
બંધ.
બરોબર.
હા.
આ રેડો હવે હુઈ જઈએ જે ભાઈ, હવારે નોકરી ઉધી લઈએ.
હા.
હા, મારું જીજેટું. હા.